રાધનપુરના મેમદાવાદ ગામે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે ઠાકોર સમાજ યુવક મંડળ દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત 5 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટોટલ 16 ટીમે ભાગ લીધો હતો, જેમાં વિજેતા ટીમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઠાકોર સમાજમાં રમતગમત ક્ષેત્રે ભાર મૂકવાના હેતુસર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. જે ટુર્નામેન્ટના આયોજક ઠાકોર પ્રહલાદભાઈ, માનાજી ઠાકોર, ભરતભાઈ ઠાકોર દ્વારા 5 દિવસીય ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરી સમાજના યુવાધનને રમતગમત ક્ષેત્રે આગળ આવવા પ્રોત્સાહિત કરતા વિજેતા ટીમને ટ્રોફી આપી બિરદાવવામાં આવ્યા હતા. ચેમ્પિયન ટીમને 21,000 તથા ટ્રોફી ટીમને આપી સન્માનિત કરાયા હતા, જ્યારે રનર્સઅપ ટીમને રૂપિયા 11,000 તથા ટ્રોફી આયોજકો દ્વારા સન્માનિત કર્યા હતા. Reporter Anil Ramanuj, Radhanpur, Patan.
Night cricket tournament Thakor સમાજનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 16 ટીમોએ ભાગ લીધો હતો અને એમાં ફાઇનલમાં અબાસણા અને બળોધન આવ્યું હતું અને ત્યારબાદ અબાસણાને 190 રન કર્યા હતા અને બળોધને 20 રને હાર્યું હતું. ત્યારબાદ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને man of the series Bharat Indramana, best bowler Hemant Mukhud અને બેસ્ટ બેટ્સમેન નરેશ મેડિકલ બન્યો હતો. આયોજન સુપર કર્યું હતું.
શું નામ છે તમારું?